હેલો મિત્રો, progress kitchen આપનું સ્વાગત છે. તો આજે આપણે શિયાળામાં બાળકો અને મોટાને બધાને જ પીવામાં મજા આવે તેવું ટામેટાનું સૂપ બનાવીશું. તો સૂપ બનાવવા માટે મેં અહીં પાંચસો ગ્રામ જેટલા ટામેટાં લીધા છે. ટામેટાં આપણે આવા એકદમ લાલ હોય તેવા પસંદ કરવાના અને સૂપ બનાવવા માટે જે ઓછા ખાટા હોય તેવા ટામેટાનો આપણે ઉપયોગ કરવાનો. જે હાઇબ્રિડ ટમેટાં હોય તે વાપરવાના, દેશી ટમેટાં નહીં વાપરવાના. દેશી ટમેટાં વધારે ખાટા હોય છે. અને તેની સાથે મેં બે નંગ ગાજર લીધા છે, છ સાત કળી આ રીતે લસણની લીધી છે અને એક નંગ ડુંગળી લીધી છે. તેને મેં આ રીતે સ્લાઇસમાં કાપી લીધી છે. તો હવે પહેલાં આપણે ગાજર અને ટમેટાનું કટિંગ કરી લઈશું. તો ટામેટાને આપણે ઉપરથી આ રીતે કાપી નાખીશું અને પછી તેને આપણે આનું એકદમ કાંઈ ઝીણું કટિંગ કરવાનું એવું કાંઈ નથી, આને આપણે રફલી એકદમ મોટું મોટું જ આ રીતે કટિંગ કરી લઈશું. તો આવી રીતે આપણે બધા ટામેટાને મોટા મોટા પીસમાં કાપી લઈશું. તો આપણે બધા ટામેટાને આ રીતે કાપી લીધા છે. હવે ગાજરને પણ આ રીતે કાપી લઈશું. તો આપણું ગાજર પણ કટિંગ થઈ ગયું છે. હવે આ બધી જ વસ્તુને આપણે પ્રેશર કુકરમાં બાફવાની છે. તો મેં અહીં એક કુકર લઈ લીધું છે, તેમાં આપણે એક ચમચી બટર નાખીશું. આ બટરની જગ્યાએ તમે સૂપ ઓલિવ ઓઇલમાં પણ બનાવી શકો. આપણું બટર ગરમ થાય એટલે તેમાં આપણે લસણ નાખી દઈશું. લસણ થોડુંક સતળાઈ જાય પછી તેમાં આપણે ડુંગળી નાખી દઈશું. આપણે લસણ ને ડુંગળી સતળાઈ ગયા છે. હવે તેમાં આપણે ટામેટા અને જે ગાજર સમારીને રાખેલું છે તે નાખીશું. હવે આ બધાને આપણે મિક્સ કરી દઈશું. તેમાં આપણે ચાર નંગ જેટલા લવિંગ નાખી દઈશું અને આઠથી દસ નંગ કાળા મરી નાખીશું. કાળા મરીથી સૂપનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. હવે આપણે આને એક મિનિટ માટે આ રીતે હલાવી અને ચડવા દઈશું. આપણા ટામેટા અને ગાજર આ રીતે સતળાતા થોડાક સોફ્ટ થઈ ગયા છે. હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું. મીઠું નાખી મિક્સ કરી હવે તેમાં આપણે પાણી નાખી દઈશું. તો તેમાં આપણે દોઢ કપ જેટલું પાણી નાખીશું. કુકરનું ઢાંકણ બંધ કરી આપણે એને બે વિસલ કરી લઈશું. તો આપણે બે વિસલ કરી લીધા પછી આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. હવે તેને આપણે ખોલી લઈશું. આપણું બધું જ ટામેટા ગાજર બધું એકદમ સરસ આ રીતે બફાઈ ગયું છે. અને આમાં જે આપણે લવિંગ નાખેલા છે તે આપણે હવે આમાંથી કાઢી લઈશું. જો તમારે થોડુંક આમ સ્પાઇસી ને એવું સૂપ જોઈતું હોય તો આમાંથી એક બે લવિંગ રહેવા દેવાના અને જે આપણે મરી નાખેલા છે તે તો આપણે એની અંદર રહેવા જ દઈશું. હવે આ થોડુંક ઠંડુ થઈ જાય પછી આપણે એને પીસી લઈશું. તો એને પીસવા માટે આપણે એક મિક્સરની જાર લઈ લઈશું. આ બધાને આપણે એક મિક્સરની જારમાં નાખી દઈશું અને આ થોડુંક ઠંડુ થાય પછી જ આપણે એને પીસવાનું. તો આપણે ગાજર ટામેટાને ઠંડા કરી તેને આ રીતે પીસી લીધા છે. તો પીસાતા તે એકદમ સરસ આવો પલ્પ તૈયાર થઈ ગયો છે. હવે આને આપણે એક ચાળણીની મદદથી ગાળી લઈશું.
આ રીતે આપણે એને ગાળી લઈશું એટલે એકદમ સ્મૂથ પલ્પ આપને મળશે અને આમાં જે પણ કંઈ ટામેટાના છોતરા કે બિયાનો ભાગ હશે તે બધો નીકળી જાય. બધા જ પલ્પને આ રીતે ગાળી લીધો છે, તો તેમાંથી જે ટામેટાના બી હોય તે અને જે એનો છાલનો ભાગ હોય તે બધો અલગ થઈ ગયો છે. તો એકદમ ઘાટો અને એકદમ સ્મૂથ એવો આપણો પલ્પ બનીને રેડી થઈ ગયો છે. જો આટલો ઘાટો આપણો પલ્પ બનેલો છે, કેમ કે આપણે આમાં ગાજર નાખેલા હતા એટલે. તો આ રીતે આપણે થોડાક ટમેટા સૂપમાં ગાજર નાખીશું તો આપણો પલ્પ જે રેડી થશે તે એકદમ ઘાટો થશે અને તેમાં આપણે કોર્નફ્લોર કે એવું કંઈ નાખવાની જરૂર નહીં પડે અને એનો સ્વાદ પણ એકદમ સરસ લાગશે. આ પલ્પને ઉકાળવા માટે આપણે એક થોડાક મોટા વાસણમાં લઈ લેશું, કેમ કે આપણો પલ્પ વધારે પડતો ઘાટો છે તો આપણે થોડોક એને પતલો કરવો પડશે. એટલે તો આપણે જે મિક્સરની જાર હતી તેમાં આપણે અડધો કપ જેટલું પાણી નાખી અને આમાં આપણે નાખી દઈશું. તો હવે આ પલ્પને આપણે ઉકળવા દઈશું. જો આ સમયે આપણું જે સૂપ છે તે આટલું ઘાટું છે, આમાં આપણે કોર્નફ્લોર પણ નથી નાખ્યો. પણ જો તમે સૂપની ક્વોન્ટિટી થોડીક વધારવા માગતા હોય તો સૂપ થોડુંક ઉકળે પછી બે ચમચી કોર્નફ્લોરની સ્લરી બનાવી ધીમે ધીમે આમાં એડ કરી દેવાની. હવે આપણે આમાં એક મોટી ચમચી જેટલી ખાંડ નાખીશું. ખાંડ તમારા ટામેટા જે પ્રમાણે ખાટા હોય તે પ્રમાણે સ્વાદ બેલેન્સ કરી ખાંડ તમે નાખી શકો. હવે આ સૂપને આપણે ચારથી પાંચ મિનિટ માટે ધીમા ગેસ પર ઉકળવા દઈશું. તો આપણું આ સૂપ ઉકળી રહ્યું છે, તેમાં આપણે બે ચમચી જેટલો ટોમેટો સોસ નાખીશું. તેનાથી આપણા સૂપનો સ્વાદ એકદમ સરસ હોટલ જેવો લાગશે. તેને હલાવી આપણે મિક્સ કરી દઈશું. અને હવે આ ઉકળતા સૂપમાં આપણે અડધી ચમચી જેટલો મરી પાવડર નાખી દઈશું. હલાવીને આપણે એને મિક્સ કરી દઈશું. તો આપણું સૂપ સરસ ઉકળી ગયું છે, તો તેના ઉપર આપણે બે ચમચી ફ્રેશ ક્રીમ નાખી દઈશું અને ફ્રેશ ક્રીમ નાખી આપણે ગેસને બંધ કરી દઈશું અને હલાવી આપણે તેને ગરમા ગરમ સર્વ કરી દઈશું. તો આ રીતે થોડુંક આપણે ફ્રેશ ક્રીમ નાખીશું તો આપણા સૂપનો ટેસ્ટ એકદમ ક્રીમી આવશે. જો તમને અમારો આજનો ટોમેટો સૂપનો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.